અરવલ્લી જિલ્લામાં માર મારવાના ચકચારી વાયરલ વિડીયો મામલે મોડાસાના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારના પુત્ર કિરણસિંહ પરમારના પુત્રને માર મારવાની ઘટનાને લઈ મોડાસા ટાઉન પોલીસ મથકે ફરિયાદીએ આરોપી જયમીન ત્રિવેદી અને લાલ બહાદુર થાપા સામે ભત્રીજાને માર મારવો અને જાનથી મારી નાખવાની ધમકી આપવા મામલે ફરિયાદીએ મોડાસા ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. આરોપીઓએ રિક્ષા રોંગ સાઈડ ઊભી રાખી ગરદાપાટુનો માર માર્યો હતો, જે ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. મોડાસા ખાતે એક કાર્યક્રમમાં અતિથિ બનેલા રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારને ઘટનાને લઈ મીડિયાકર્મીઓએ પૂછેલા સવાલમાં મંત્રી ભીખુસિંહ પરમારે અમારા તરફે પણ ફરિયાદ નોંધાઈ હોવાનું જણાવ્યું હતું.
અને મારા તરફથી સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
સાહેબ, કાલે સરકાર તરફથી બી પ્રતિક્રિયા આવી છે કે કાયદો તમામ માટે સરખો છે, તો આપના જે પૌત્રને માર માર્યો તો આપના તરફથી કોઈ ફરિયાદ દાખલ કરવામાં આવશે?
ફરિયાદ દાખલ થઈ ગઈ છે.
તમારા તરફથી થઈ.
હા, થઈ.